નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જીવન ભારતી મંડળ સુરત અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જીવન ભારતી મંડળ સંચાલિત શાળાઓમાં નીચે દર્શાવેલ લાયકાત મુજબના શિક્ષકો તેમજ કર્મચારીઓ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ શિક્ષકો માટે વિવિધ વિષયો માટે ભરતી જાહેરાત છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, બિઝનેસ એડમિનિસ્ટ્રેશન વિષય માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એકાઉન્ટન્સીના વિષય માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગ માટે સામાજિક વિજ્ઞાન વિષય માટે મિત્રો બીએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ભાષાના શિક્ષક માટે પ્રાથમિક વિભાગમાં બીએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગમાં ગણિત વિજ્ઞાન વિષય માટે બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે ગ્રેજ્યુએટ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કોમ્પ્યુટર શિક્ષક માટે ડીસીએ, બીસીએ, એમસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તેમજ ફિઝિયોથેરાપિસ્ટ માટે બીપીટી પીએડની લાયકાત ધરાવતા હોય, સ્પેશિયલ એજ્યુકેશનના જે બાળકો માટે પાર્ટ ટાઈમ જગ્યા છે મિત્રો. કારકુન માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો, બીકોમ, સીસીસી, ટેલીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સેવક ભાઈઓ માટે બાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતની તમામ માર્કશીટ, પ્રમાણપત્રો તથા અનુભવના પ્રમાણપત્ર સાથેની અરજી ઉપરોક્ત સરનામે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર બાવીસ ચોવીસ સુધીમાં અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો તમે. જીવન ભારતી મંડળ સુરત, ટીમલિયાવાડ, નાનપુરા, સુરત ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.